નમસ્કાર મિત્રો, ગુજરાત જોબ ગુરુમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભારતીય બંધારણનો એક એવો ટોપિક જોવાના છીએ જેમાંથી પરીક્ષામાં સવાલ હોય જ છે. હા, આપણે વાત કરીશું શપથ એટલે કે ઓથ અને રાજીનામું એટલે કે રેઝિગ્નેશન વિશે. કયો અધિકારી કોની પાસે શપથ લે અને રાજીનામું કોને આપે, આ બધા જ કન્ફ્યુઝન આજે આપણે એકદમ ક્લિયર કરી દઈશું. તો આજે આપણે શું શું કવર કરવાના છીએ? જુઓ, આપણે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિથી શરૂ કરીશું, પછી રાજ્યપાલ અને જજીસની વાત કરીશું, સંસદ અને વિધાનમંડળના હેડ્સને પણ જોઈશું અને છેલ્લે CAG અને યુપીએસસી જેવી સંસ્થાઓને સમજીશું. અને સૌથી મજાની વાત, આ બધું જ યાદ રાખવા માટેની જોરદાર શોર્ટકટ ટ્રિક્સ પણ છે. ચાલો ત્યારે શરૂ કરીએ. સૌથી પહેલા દેશના બે સર્વોચ્ચ પદો, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિને સમજીએ. ઓકે, તો સૌથી પહેલા રાષ્ટ્રપતિ. એમને શપથ કોણ લેવડાવે? બહુ સિમ્પલ, સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ એટલે કે સીજેઆઈ. અને માની લો કે એ હાજર નથી તો તો પછી સુપ્રીમ કોર્ટના જે સિનિયર મોસ્ટ જજ હોય એ શપથ લેવડાવે. હવે રાજીનામું. રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને આપશે? ઉપરાષ્ટ્રપતિને. પણ અહીંયા એક ખાસ વાત ધ્યાનમાં રાખજો, આ એક નોટ છે. ભલે રાજીનામું ઉપરાષ્ટ્રપતિને અપાય, પણ એની જાણ તરત જ લોકસભાના સ્પીકરને કરવી પડે છે. આ પોઈન્ટ પરીક્ષા માટે બહુ જ અગત્યનો છે. હવે ઉપરાષ્ટ્રપતિની વાત. એમને શપથ લેવડાવે રાષ્ટ્રપતિ અને રાજીનામું એ પણ રાષ્ટ્રપતિને જ આપે. અને અહીંયા આવે છે આપણી મસ્ત શોર્ટકટ ટ્રીક, Cross Rule. રાજીનામા માટે આ બંને પદ ક્રોસમાં કામ કરે છે. રાષ્ટ્રપતિ આપે ઉપરાષ્ટ્રપતિને અને ઉપરાષ્ટ્રપતિ આપે રાષ્ટ્રપતિને. છે ને એકદમ સહેલું? બસ આટલું જ યાદ રાખવાનું છે. ચાલો, હવે આગળ વધીએ રાજ્યપાલ અને ન્યાયાધીશો તરફ. અને હા, અહીંયા ખાસ ધ્યાન આપજો, કેમ કે મોટાભાગના સ્ટુડન્ટ્સ અહીં જ ભૂલ ખાઈ જાય છે. આ સ્લાઇડને તો મગજમાં ફિટ કરી લેજો. આ છે એક મોટો Exam Trap. રાજ્યપાલ એટલે કે ગવર્નર, એમના કેસમાં શું થાય છે? જુઓ, શપથ લેવડાવે છે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ, મતલબ શપથની વિધિ રાજ્યમાં જ થાય. પણ જ્યારે રાજીનામું આપવાનું હોય ત્યારે સીધું જાય છે રાષ્ટ્રપતિ પાસે. બસ આ જ ગેમ છે. શપથ રાજ્ય લેવલે, રાજીનામું કેન્દ્ર લેવલે. આટલો ફેરફાર યાદ રહી ગયો એટલે માર્ક પાક્કો. હવે જરા જજીસની વાત કરીએ, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ. પહેલા રાજીનામાની વાત કરીએ, એ એકદમ સિમ્પલ છે. ભલે સુપ્રીમ કોર્ટના જજ હોય કે હાઈકોર્ટના, બંને રાજીનામું તો રાષ્ટ્રપતિને જ આપશે. વાત ખતમ. પણ શપથમાં થોડો ફેર છે. સુપ્રીમ કોર્ટના જજને શપથ લેવડાવે રાષ્ટ્રપતિ અને હાઈકોર્ટના જજને શપથ લેવડાવે એ રાજ્યના રાજ્યપાલ. બસ આટલો જ તફાવત છે, પણ પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું છે. ઓકે, હવે વાત કરીએ સંસદ અને વિધાનમંડળની, એટલે કે આપણા સ્પીકર અને ચેરમેનની.
અહીંયા તો બધું એકદમ સીધું અને સટ છે. એક સરસ મજાની સિમેટ્રી જોવા મળે છે. જેવું કેન્દ્રમાં એવું જ રાજ્યમાં. જુઓ, વડાપ્રધાન એટલે કે PM શપથ અને રાજીનામું બંને રાષ્ટ્રપતિને આપે, તો એ જ રીતે મુખ્યમંત્રી એટલે કે CM શપથ અને રાજીનામું બંને રાજ્યપાલને આપે. એકદમ સરળ. હવે લોકસભામાં આવીએ. સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર. અહીં બે વાત ખાસ યાદ રાખવાની છે. પહેલી અને સૌથી અગત્યની કે લોકસભાના સ્પીકર પદ માટે અલગથી કોઈ શપથ લેતા જ નથી. એ માત્ર એમપી તરીકે શપથ લે છે. અને બીજી વાત, રાજીનામું. અહીંયા પાછો આપણો Cross Rule આવી ગયો. સ્પીકર આપે ડેપ્યુટી સ્પીકરને અને ડેપ્યુટી સ્પીકર આપે સ્પીકરને. છે ને સરળ? અને જેવું લોકસભામાં છે, બસ એવી જ સિસ્ટમ રાજ્યમાં છે. વિધાનસભામાં પણ સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર એકબીજાને રાજીનામું આપે છે અને જ્યાં વિધાન પરિષદ હોય ત્યાં પણ ચેરમેન અને ડેપ્યુટી ચેરમેન એકબીજાને જ રાજીનામું આપે. અહીં પણ Cross Rule જ ચાલે છે. પણ હવે બરાબર ધ્યાન આપજો, કારણ કે હવે આવે છે એક મોટો અપવાદ, રાજ્યસભા. અહીં Cross Rule લાગુ પડતો નથી. કેમ નથી પડતો? કારણ કે રાજ્યસભાના ચેરમેન કોણ હોય છે? એ તો હોદ્દાની રૂએ દેશના ઉપરાષ્ટ્રપતિ હોય છે. અને આપણે આગળ જ જોયું કે ઉપરાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને આપે? રાષ્ટ્રપતિને. બસ, એટલે જ અહીંયા ચેરમેન પોતાનું રાજીનામું ડેપ્યુટી ચેરમેનને નહીં, પણ સીધું રાષ્ટ્રપતિને આપે છે. આ પોઈન્ટ ગોખી લેજો. ચાલો, હવે આપણે છેલ્લા સેક્શન પર આવી ગયા છે, બંધારણીય સંસ્થાઓ. અને અહીંયા તમે જોશો કે રાષ્ટ્રપતિનો રોલ કેટલો મોટો છે. આ સ્લાઇડ તો તમારું કામ એકદમ આસાન કરી દેશે. જ્યારે પણ કેન્દ્રની મોટી બંધારણીય સંસ્થાઓની વાત આવે, જેમ કે CAG, એટર્ની જનરલ, યુપીએસસીના ચેરમેન કે સભ્યો કે પછી ઇલેક્શન કમિશનર, આ બધા માટે શપથ અને રાજીનામું બંનેનો એક જ જવાબ છે, રાષ્ટ્રપતિ. બસ, આટલું યાદ રાખી લો. હવે રાજ્યની વાત કરીએ. એડવોકેટ જનરલ માટે બધું સિમ્પલ છે. શપથ અને રાજીનામું બંને રાજ્યપાલ સંભાળે. પણ જીપીએસસી જેવી સંસ્થાઓમાં ફરી એક Exam Trap છે, ધ્યાનથી સાંભળજો. જીપીએસસીના ચેરમેન શપથ પણ રાજ્યપાલ પાસે લે છે અને રાજીનામું પણ રાજ્યપાલને જ આપે છે. પણ એમને પદ પરથી હટાવવા હોય તો તો એ સત્તા રાજ્યપાલ પાસે નથી. એમને હટાવવાની સત્તા માત્ર અને માત્ર રાષ્ટ્રપતિ પાસે છે. આ પોઈન્ટ વારંવાર પરીક્ષામાં પૂછાયો છે. અને છેલ્લે લોકપાલ. અહીં પણ બધું એકદમ ક્લિયર છે. એમની નિમણૂક, શપથ અને રાજીનામું બધું જ રાષ્ટ્રપતિ દ્વારા જ થાય છે. અહીં પણ કેન્દ્રમાં રાષ્ટ્રપતિ જ છે. તો મિત્રો, આ હતું આખું ચેપ્ટર. હવે ચાલો, પરીક્ષા પહેલા ફટાફટ રિવિઝન માટે આ ચીટ શીટ પર એક નજર કરી લઈએ.
આપણે આખું ટેબલ નહીં જોઈએ, પણ જે ત્રણ સૌથી કન્ફ્યુઝિંગ પોઈન્ટ્સ છે એને ફટાફટ રિવાઇઝ કરી લઈએ. પહેલું, રાજ્યપાલ, શપથ હાઈકોર્ટના ચીફ જસ્ટિસ પાસે, પણ રાજીનામું રાષ્ટ્રપતિને. બીજું, હાઈકોર્ટના જજ, શપથ રાજ્યપાલ પાસે, પણ રાજીનામું પાછું રાષ્ટ્રપતિને. અને ત્રીજું, લોકસભા સ્પીકર, એમના પદ માટે કોઈ અલગ શપથ નથી અને રાજીનામું ડેપ્યુટી સ્પીકરને. બસ, આ ત્રણ ટ્રેપ યાદ રાખી લેશો તો તમારો માર્ક્સ ક્યાંય નહીં જાય. તો મિત્રો, આ હતું આપણું શપથ અને રાજીનામા પરનું કમ્પ્લીટ એનાલિસિસ. મને આશા છે કે હવે આ ટોપિકમાં તમને કોઈ ડાઉટ નહીં હોય. તમારી આવનારી પરીક્ષાઓ માટે ગુજરાત જોબ ગુરુ તરફથી ઓલ the best. જો તમને આ લેક્ચર ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને હા, આ લેક્ચરની પીડીએફ જોઈતી હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ ગુજરાત જોબ ગુરુ પર જોડાઈ જજો. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.